Tiger, Tiger અભી જિંદા હે. ઓય નબળો છે એલા. જોયા Hippopotamus જો નીકળો ભાઈ. બાગને ટિકિટ આપણે લઈ લીધી છે ને હવે અંદર પ્રવેશ કરીએ. તો કેમ છે બધા મજામાં? તો મજામાં જ રહ્યો, મારા વ્લોગ અને વીડીયો જોતા રહ્યો. તો ઉપરકોટથી ફરી અને પાર્ટ 2 લઈને આપણે આવી ગયા છે સક્કરબાગમાં. તો સક્કરબાગમાં હવે તમને પ્રાણી સંગ્રહાલય ને બધું બતાવશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. અને હા, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આજે આ બધાને મારા થકવી દેવાના છે આ બધાને. મિત્ર, આપણે ગુલાબી પેણ જોઈ લઈએ. જો આ હે ગુલાબી પેણ. મિત્ર, આ છે સારસ, જોઈ શકો તમે, એક પગે ઊભો અને બીજો પગ અહીં રહ્યો. આ છે કંઈક સક્કરબાગનો વ્યૂ, બરાબર. તો જોઈએ શું આગળ છે. તો આવ્યો કોઈ સક્કરબાગમાં? કેટલી ફેરી આવ્યો? તો પછી આ વખતે પાછો હું આવ્યો, ઘેર વહી જાવે ને? ત્રીજી ફેરી. ચલો આ ભાઈ દોસ્તારો ભાઈ, આ ભાઈ સક્કરબાગમાં પહેલી વખત આવ્યા છે.
હું કોઈ દી નથી આવ્યો ભાઈ. હું આ પેલી ફેર સક્કરબાગમાં આવ્યો છું.
તો આ ભાઈને સક્કરબાગમાં બધું એટલે બધું બતાવવાનું છે અને તમને પણ બતાવવાનું છે મિત્રો.
એટલે બધું જોવાનું છે.
તો આ છે જંગલી બિલાડું. એ મિત્ર, ઓય,
એટલે આમણું તો જો
અને રોટલી બોટલી કઈ ખવડાવો.
ભાઈબંધ, તારા ફ્રેન્ડ એના ક્યાંયથી તને છે મળવા
અને તું આમ ફરીને બેઠું
તો મારાથી મોટું ફેરવી નાખ્યું તું.
ખીજામાં ખીજામાં.
આયા રામ રામ બાબુ.
મારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. સબસ્ક્રાઈબર મિત્રો, કેમ છો ભાઈ? મજામાં? મોજ. તમે અહીંયા પૂગી ગયા?
હા, પુગવાનું છે ને.
ગાડી લઈને આવ્યો?
તો મારા સબસ્ક્રાઈબર મિત્રો છે, બરાબર. મારા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. તો ફેરું
મજા આવી બહુ.
મજા આવે ને? સક્કરબાગ કેવું છે?
તું તો બોલાવતો નથી. એ લે.
Tiger, Tiger અભી જિંદા હે. ઓય, તો મિત્ર આ સક્કરબાગ
ભાઈ રસેશભાઈ, અમે આને જોવા માટે સ્પેશિયલ ક્યાંય છે માધવપુર થી એના ધક્કો ખાધો ના ભાઈ બન અમને રામ રામ નથી કરતો, છેટો છેટો ભાગે.
अच्छा।
હા.
સક્કરબાગમાં પણ ટ્રાફિક બહુ છે.
ઘણી કઈ બોલતો
નબળો છે એટલે. અમે ઉપરકોટ ગયા હતા તો ત્યાં પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો અને અહીંયા સક્કરબાગમાં એન્ટ્રી પડી તો ત્યાં પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે વરસાદનું અમારે યારે લેવા દેવા છે અમને કઈ ખબર નથી.
ઠીક લાગે છે. અમારે એને અરે વિરોધ શું છે ને એ કઈ સમજાતું નથી અમારે.
હા બરાબર, અમે જ્યાં ફરવા જાય ત્યાં ચાલુ થઈ જાય છે. મિત્રો, આ છે ગોલ્ડન ફિજન અને એનું આયુષ્ય કંઈક 5 થી 6 વર્ષ હોય છે. મિત્ર, African popat, આય દાદા, જે આફ્રિકાના પોપટો છે. તો જો અહીંયા છે બધું African popat. મિત્રો, આ છે સ્કારલેટ મકાઉ. કેમ છે? માલાબાર ચિલોત્ર જોઈ શકો તમે, માલાબાર ચિલોત્ર.
હા,
કાંગારુ, તો આ છે મિત્રો કાંગારુ. કાંગારુ વિશે તમારે કેવું ભાઈ?
આપણે કાંગારા વિશેની કોઈ માહિતી નહીં હો. ગધેડો
ગધેડા લાગે મને. ના ગધેડા, ગધેડા છે.
ગધેડો
ઝેબ્રા ચોરિયામાં એ ખાતા લાગે. હરણિયા.
સક્કરબાગનો વ્યૂ પણ મસ્ત જ છે. સક્કરબાગ પણ ફરવા લાયક સ્થળ જ છે.
अच्छा, ठीक है।
અને સક્કરબાગમાં અંદર એન્ટ્રી થતા 40 રૂપિયા ટિકિટ છે 12 વર્ષથી ઉપરના, અને નીચેના બાળકોના એક 20 રૂપિયા જેવું છે. પણ મસ્ત છે, બરાબર ફર્યા જેવું છે, કઈ વાંધો નથી. જોયા હિપોપોટેમસ જો નીકળો ભાઈ. આવો મજામાં.
કેમ છો ભાઈબંધ વડીલ?
આ બધા વિભાગમાં તો છે ને અહીંયા હરણ છે, અહીંયા હરણ છે, પછી અહીંયા ને અહીંયા પણ હરણ છે. એટલે હવે હરણ હું તમને નથી બતાવતો, આગળ જઈએ શું છે તો એ બધું બતાવું છું. બાકી એટલામાં તો બધી હરણ જ ભર્યા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. અને જો આ બધાની શું કહેવાય, હવે થાકી ગયા મને એવું લાગે છે બધાની હાલ પ્રમાણે.
પગું દુખે છે એટલું ઉપર કોટ ફેર્યા ને પાછા અહીંયા આવ્યા.
જો ઉપરકોટ એટલું ફર્યા, પછી અહીંયા પણ એટલું ફર્યા છે, બરાબર. તો થાકે તો જાય જ, બરાબર ને?
બ્રેક બ્રેક લઈ આવ્યા.
થાકવું તો પડે ને. હવે એમાં હારવા આવવાનું ન હોય હાલ.
એટલે નીચે પાણી છે.
खूबसूरत हो। ए राजा जी ए करे तारहल आ जरूरत हो।
પાણી
ના ના થાય વાગ્યા થાય ને.
અહીંયા ઉભા રહ્યો રીવા, એ લોકો વોશરૂમ જાય.
આ લોકડી રહી, લોકડી ભાઈગું ભાઈગું ભાઈગું. આ હેઠો રેમાં છે ઢાળી.
બધા બધે માંદા છે, કેટલા ભૂસા છે બધા. માંદા છે, માંદા છકરા નથી. ખોરાક પૂછવાની મને નથી.
મિત્ર આ છે અજગર, બરાબર. પણ અજગર જોવો એક છે હાવ ખૂણામાં છે છેલ્લે, પણ આમાં એમાં એવું છે કે આના બરાબર કાચ સાફ નથી, તો આપણે વિડીયોમાં એવું કઈ નહીં આવે. બધાના કાચ છે ને બહુ ખરાબ જ છે, એટલે જો બની શકશે તો તમને બતાવશું. જો આ કાચબા જોઈ લો, આના કાચ બહુ બહુ એટલે બહુ ખરાબ છે.
ચોખા નહીં આવે, પાંચ પાંચ હશે એ દેખાશે. એમાં જો કાચબાનું ઝુંડ છે અને અમારે મિત્ર મંડળ બધું કાચબુ જોઈ છે. કાચબુ કોઈ રીતે જોયું નથી
હું આમ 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 નવરાઈ ના મળતી તો હું સાફ કરે છે.
અને નવરાઈ ન મળતી હોય તો સાફ કરવા આપણે રાખ્યા છે બરાબર, બધા સાફ કરી દે છે.
કરી ગયા.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. જો આ શું છે મિત્ર, જોઈ લો, સરપ સરપ આના કહેવાય સરપ. દ્રામણું છે, દ્રામણું.
આજગર નથી એલા, હું છે આમ
ખડ ચીતડો છે હવે.
અને શું કહેવાય આપણે 70 કે શું કહેવાય? હા, એ પ્લાસ્ટિક નું હવે ગુંડી નું જોઈને આપણે કેમ જાય કામ ના ઓલા એક ને.
પ્રદ્યુમન પાર્કમાં હતું ને એ બધું સક્કરબાગમાં છે જ. જો આ હે ને પ્રદ્યુમન પાર્કમાં આ પણ હતો. તો આના કહેવાય છે, શું કહેવાય, ઘડિયાળ મગર. તો હવે હે ને આપણે બ્લોગને હે ને ક્લોઝ કરી દઈએ, બરાબર. અને નવા વિડીયોમાં આપણે ફરીથી મળીએ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
દીકરો છે એ તો હાલી જ નથી શકતો.
Bye bye, tata.